ગુજરાત વિધાનસભામાં બજેટ સત્ર ચાલી રહ્યું છે ત્યારે ગૃહમાં સરસ્વતી સાધના યોજનાનો પ્રશ્ન ગુંજ્યો. કોંગ્રેસના સભ્યના સવાલ પર શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જવાબ આપતા જણાવ્યું, અધિકારીઓને સૂચના આપીશું, વરસાદમાં સાયકલ પર કાટ લાગે તો નવી સાયકલ મળે તે માટે બધી સાયકલ કલર કરી વિદ્યાર્થીઓને આપવા સૂચના આપી છે. મોટી સંખ્યામાં સાયકલ ગોડાઉનમાં ન રાખી શકાય તેથી તેને બહાર રાખવી પડે છે. સાયકલોની ભંગાર જેવી હાલત થઈ જતા કોંગ્રેસે આક્ષેપ કર્યો કે સત્ર જૂનમાં શરૂ થાય છે, પણ વર્ષ 2023-24ની દીકરીઓને સાયકલ ન મળી. વર્ષ 2024-25માં પણ સાયકલનું વિતરણ ન કર્યું. માનીતી કંપનીઓને લાભ કરાવવા નિયમો બનાવ્યા છે.
તો વર્ષની શાળાની શરૂઆત જૂન મહિનામાં થાય, પ્રવેશોત્સવ યોજાય છે. દીકરીઓને સાયકલ આપવાની હોય તો જૂન મહિનામાં એમને સાયકલ મળી જવી જોઈએ, જેથી કરીને પહેલા દિવસથી એ સાયકલ લઈને શાળા સુધી જઈ શકે. પણ આ સરકાર એ દીકરીઓની ચિંતા નથી કરતી, એમની માનીતી એજન્સીઓ કેવી રીતે કોન્ટ્રાક્ટ મેળવે એની ચિંતા કરે છે. અને ચિંતા કરવા કરવામાં આખી સાયકલ ખરીદીની પ્રક્રિયામાં ખૂબ મોટો વિલંબ થયો.
કેટલીક વહીવટી કારણોસર છેલ્લા વર્ષની અંદર વહીવટી કારણોસર ક્યાંક સાયકલો આપવામાં અને વહીવટી પ્રક્રિયામાં ક્યાંક માત્ર થોડું મોડું થયું છે અને એ પ્રશ્નનો જવાબ પણ માનનીય મંત્રીશ્રીએ ગૃહની અંદર આપેલો છે.